સુરતના ઉમરા ગામના દમણ ફળિયા નજીક આવેલા તાપી કિનારા પાસે નદીમાં એક યુવકનો મૃતદેહ જોવા મળ્યો હતો. નદીમાં મૃતદેહ જોવા મળતા આસપાસના લોકોએ તાત્કાલિક અસરથી આ બાબતે ફાયર વિભાગની માહિતી આપી હતી અને ફાયરના જવાનો તાત્કાલિક અસરથી ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. ફાયર વિભાગ દ્વારા તાપી નદીમાંથી અજાણ્યા યુવકના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો હતો. મૃતકની ઉંમર આશરે પાંત્રીસ વર્ષ હોવાનું જાણવા મળી રહ્યું છે. તો બીજી તરફ આ ઘટનાની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસે અજાણ્યા યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી મૃતક યુવકના પરિવારના સભ્યો તેમજ સગા સંબંધીઓની શોધખોળ હાથ ધરી છે.
હું છું sub officer Pragnesh Patel, Vesu fire station. અમને જે આ કોલ કંટ્રોલ દ્વારા મળેલ અને અમારી ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી. તાત્કાલિક જે જગ્યા પર અમે ગયા તે જગ્યાએ પાણીની ભરતી ચાલુ હતી ને લાશ એક જગ્યા પરથી બીજી જગ્યા પર જવા માંડી હતી, એટલે અમારા જવાનો તાત્કાલિક ઉતરી લાશને પકડી બહાર કાઢી અને પોલીસ સ્ટેશન આ પોલીસને કબજો સોંપી ને અમે પરત થઈ ગયા. અને જે વ્યક્તિને કાઢી છે એની ઉંમર આશરે ત્રીસથી પાંત્રીસની વચ્ચે હશે. જય.